નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સમી 4000થી 4550, વિરમગામ 4355થી 4550, રાજકોટ 4200થી 4760, પાટડી 4300થી 4551, સિદ્ધપુર 4000થી 4000, હળવદ 4020થી 4600, બોટાદ 4105થી 4640, પોરબંદર 4000થી 4300, ભચાઉ 4000થી 4420, રાપર 3751થી 4600, જામજોધપુર 3751થી 4551, ધ્રાંગધ્રા 3500થી 4450, મોરબી 4060થી 4618, અમરેલી 3000થી 4625, જેતપુર 3851થી 4171, માંડલ 4101થી 4601, જસદણ 4100થી 4700, ભાવનગર 4370થી 4600, બાબરા 4000થી 4585, બહુચરાજી 4050થી 4245, વાંકાનેર 4100થી 4700, અંજાર 4000થી 4440, વારાહી 4000થી 4561, હારીજ 4200થી 4300, પાથાવાડા 3805થી 3915, નેનાવા 3700થી 4800, જામખંભાળિયા 4100થી 4650, ધાનેરા 2870થી 4400, થરાદ 3750થી 4812, રાધનપુર 3270થી 5000.